Soch News, एक नई सोच के साथ।
કલોલ તાલુકાના જાસપુર ગામે સુએઝ ટ્રીટમેન્ટ વોટર પ્લાન્ટનું પાણી ખેતરમાં તેમજ જાહેર માર્ગ ઉપર ફરી વળતા ખેડૂતો તેમજ રાહદારીઓની હાલત કફોડી. જાસપુર ગામમાં પ્રાથમિક શાળા અને પૌરાણિક મંદિર આવેલ છે. આજુબાજુના રહીશો અને શાળામાં ભણતા વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય જોખમમાં મૂકવાની દહેશતથી લોકોમાં ભારે ગભરાટ ફેલાઈ ગયો છે. આ અંગે અનેક જગ્યાએ રજૂઆત કરી છતાં કોઈ કાર્યવાહી ન કરાતા નાગરિકો ત્રાહિમામ પોકારી ગયેલા લોકો વિરોધ પ્રદર્શનનો માર્ગ અપનાવશે. ગ્રામ પંચાયતે ખેડૂતો સાથે થયેલા નુકસાન બાબતે પાણીને લઈને આગળ લેખિત અને મૌખિક વાતચીત કરી હોવા છતાં આ પાણીના નિકાલ બાબતે પગલાં લેવાયા નથી. કલોલ તાલુકાના જાસપુર ગામ અમદાવાદ નજીક આવેલું હોય ત્યાં અમદાવાદ વિસ્તારનો સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પાણી છેલ્લા 15 દિવસથી ઓવરફ્લો થતાં આ પાણી જાસપુર વિસ્તારના ખેતરોમાં ફરી વળતા ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થયું છે. કપાસ, શાકભાજી તેમજ અન્ય પાકોના નુકસાનથી ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આ બાબતે કાર્યવાહી કરશે કે કેમ?